નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને લઈ જાઉં છું અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના સરકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. સરકેશ્વર મહાદેવના દર્શન કરીએ એ પહેલા ગૂગલ મેપ ઉપર આપણે તેમનું સ્થાન જોઈ લઈએ.
અત્યારે આપ જોઈ રહ્યા હશો અમરેલી જિલ્લાનું જાફરાબાદ અને જાફરાબાદ તાલુકાનું વઢેરા ગામથી અંદર બલાણા ગામની નજીક સરકેશ્વર મહાદેવ દરિયા કિનારે સ્થાન આવેલું છે.
જાફરાબાદથી વઢેરા ગામ આવે છે અને વઢેરાથી બલાણા ગામથી અંદર ત્રણ કિલોમીટર સરકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે.
અત્યારે આપણે બલાણા ગામના પાદરમાં છે અને ત્યાંથી સરકેશ્વર તરફનો રસ્તો.
એમ કહેવાય છે કે શ્રી સરકેશ્વર મહાદેવનું મંદિર એક હજાર વર્ષ કરતાં પણ ખૂબ પ્રાચીન છે. આશરે દસમી સદીમાં જાફરાબાદમાં સીદી બાદશાહનું રાજ ચાલતું હતું. એ વખતે તેમને કોઈ ધાર્મિક કાર્ય માટે બ્રાહ્મણોની જરૂર ઊભી થઈ, ત્યારે તેમણે દીવથી થોડાક બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણોના કાર્યથી સીદી બાદશાહ ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે કહ્યું, તમે અમારા જાફરાબાદ નગરની આસપાસમાં વસવાટ કરો. બ્રાહ્મણોએ કહ્યું, કોઈ વાંધો નથી, અમે અહીંયા વસવાટ કરવા તૈયાર છે, પણ આજુબાજુમાં કોઈ શિવ મંદિર હોય તો અમે તેમના ઉપાસક છે, એટલા માટે શિવ મંદિર હોય તો વધુ સારું. એ સમયમાં ગાયોનું ધણ ચરતું હતું. તેમાંથી એક ગાયના આંચળમાંથી સ્વયંભૂ દૂધ નીચે પડતું હતું અને એ દૂધ જે જગ્યાએ પડ્યું ત્યાંથી આપોઆપ શિવ મહાદેવ પ્રગટ થયા અને એ આપણા સરકેશ્વર મહાદેવ. ચોમાસામાં સરકેશ્વર મહાદેવની આસપાસનો વિસ્તાર એટલો બધો લીલોછમ હોય છે કે કોઈ પણ વ્યક્તિ અહીં આવે તેમને મન પ્રફુલ્લિત થઈ જાય છે.
ચોમાસાની ઋતુમાં આપ જોઈ રહ્યા હશો ચારેય બાજુ લીલીછમ ચાદર જાણે ધરતી માતાએ ઓઢી હોય તેવું મનમોહક દ્રશ્ય તમારી નજરની સામે આવે છે. બલાણા ગામથી શ્રી સરકેશ્વર મહાદેવના મંદિર સુધી પાકો રસ્તો આવેલો છે.
આવું જ પણ હવે અંજળ હોય ત્યારે આવે.
આપણે સરકેશ્વર પહોંચી ગયા છે.
બધું બંધ, દુકાનો બુક.
શ્રી સરકેશ્વર મહાદેવ સિમ્બર સમવાય બ્રાહ્મણ જ્ઞાતિમાં વઢેરિયા જોશી પરિવારના ઈષ્ટદેવ છે.
મહાદેવના મંદિરમાં બેઠક વ્યવસ્થા ખૂબ જ સુંદર મજાની છે. બે વિશાળ વૃક્ષો આવેલા છે, તેમના છાયામાં ઘણા લોકો બેસીને આરામ પણ કરી શકે છે.
વિશાળ પ્રવેશદ્વાર, વૃક્ષોની છાયામાં બેસીને ઘણા લોકો અહીં આરામ કરી શકે છે. કોઈને ધાર્મિક પ્રસંગ અહીં કરવો હોય તો વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અહીંનું વાતાવરણ એટલું બધું સુંદર છે કે અહીં તમે એક વખત મુલાકાત લ્યો એટલે ફરીવાર આવવાનું મન ચોક્કસ થશે. શ્રી સરકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં ઘણા ગામથી શ્રદ્ધાળુઓ આવે છે અને દાદા પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. તમે ક્યારેય પણ શ્રી મહાદેવના દર્શન કરવા માટે આવો ત્યારે રંગબેરંગી ફૂલોની મદદથી દાદાને શણગાર કરેલો હોય છે, તે પૂજારીને આભારી છે. રંગબેરંગી ફૂલોની અવનવી ભાત સાથેના દાદાના દર્શન એ અહીંની વિશેષતા છે. મહાદેવના મંદિરની બાજુમાં જ શ્રી અંબા માતાનું મંદિર આવેલું છે. આપણે સાથે તેમના પણ દર્શન કરીએ.
શ્રી સરકેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં ખૂબ જ રમણીય બીચ આવેલ છે, દરિયા કિનારો, જે તમે
દરિયામાં ઓટને કારણે અત્યારે પાણી થોડું દૂર છે.
તો દર્શક મિત્રો, મેં સરકેશ્વર મહાદેવ વિશે જે કંઈ પણ માહિતી આપી છે તે વડીલો પાસેથી સાંભળેલી છે. કદાચ તેમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરશો. સાંભળેલી વાત છે અને